ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલ એકલવ્ય મોડેલ હોસ્ટેલની સમસ્યાઓ અંગે આમ આદમી પાર્ટીનો હસ્તક્ષેપ. આ મુદ્દે વાલીઓએ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવાને જાણ કરી. તેઓ પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરીને તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે કાર્યવાહી હાથ ધરી. વધુમાં જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના હક્કો અને સુવિધાઓ સાથે કોઈપણ પ્રકારનો અન્યાય ચાલશે નહીં અને સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો આ મુદ્દે આંદોલન પણ કરવામાં આવશે તેમ જણાવ્યું. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડિયાપાડા.
બીમાર પડે છે, જે પાણી પીએ છે તે કોઈ વખત અમે બાથરૂમ 800 TDS અને 200 કે 250ની વચ્ચે હોવું જોઈએ. આવું એક છોકરાને ચેકઅપ કર્યા તો વાલી કહેતા હતા કે 80% એના શરીરમાં છે ક્ષારનું પ્રમાણ, તો આવું પાણી નહીં પીવાય, પથરી થાય ને પથરી થાય એટલે આખી જિંદગીનું પછી બગડે ને છોકરાને, એટલે આવું પાણી નહીં પીવું જોઈએ. આ સોલ્યુશન લઈને અમે મામલતદાર ઓફિસે ગયા હતા. એક અલગ પ્રશ્ન છે કે પ્રિન્સિપાલ આપણા ગુજરાતી છે, આપણા બધાના ગુજરાતી છે, ખરાબ ખરાબ શબ્દોનો ઉપયોગ કરીને બોલે છે પ્રિન્સિપાલ કે મેં ગુજરાત કો પેરો મેં રખતા હોય, આવું સબ બોલે છે. આ ગુજરાતમાં આપણે આવું નહીં થવું જોઈએ. ગુજરાત વિશે બોલશે તો પછી કંઈ બંધ થઈ શકે અમને. અને પછી અમારા કારણ ગુજરાત વિશે હા એવું હોય તો પછી પ્રિન્સિપાલથી 1.5 વર્ષથી આવ્યા છે, કંઈ થયું નહીં. એવું હોય તો પ્રિન્સિપાલ પણ બદલી શકો, સર ગવર્મેન્ટનો ફેસલો. પણ પ્રિન્સિપાલથી 1.5 વર્ષથી આવ્યા છે, હજુ લગી કંઈ નહીં. અમે 1.5 વર્ષથી કહીએ છીએ, ક્લાસમાં સામાન્ય પંખો પણ નહીં નાખી શક્યા છે. હા, મેસમાં બી
એ પ્રોબ્લેમ છે કે અમારી સ્કૂલમાં 1.5 વર્ષથી અમે પાણી માટે અમે માંગણી કરીએ છીએ, તો છતાં અમને પાણી મળતું નથી. અને સર કહે છે કે અમે લેટર પાસ કરીએ છીએ, લેટર પાસ કરીએ છીએ, પણ એ પ્રમાણે અમને કંઈ કંઈ થાય કે અમે હેરાન થઈ ગયા છે 1.5 વર્ષથી, પણ પાણીનું અમને મળતું નથી. અને અમે દરેક છોકરા એટલું બધું પાણી ખરાબ છે કે 200થી 300 વચ્ચેની પીએચ હોવી જોઈએ, એની જગ્યાએ 800 પીએચ જેટલું છે, તો એમાં ક્ષાર છે. તો એમાં અમને એ પ્રોબ્લેમ થાય છે કે છોકરાને નાના લાંબા સમયે પ્રોબ્લેમ થઈ શકે છે, પથરીની કોઈ બી બીમારી હોઈ શકે છે, કેમ કે છોકરાનું એ જ ભવિષ્ય.